હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે વ્લોગ બનાવવામાં મોડું થઈ ગયું છે, કારણ કે સાંજના સાડા સાત વાગી ગયા છે. અમે હતા આજે ગામમાં, આજે પણ ખરીદીમાં ગયા હતા, મેચિંગ ઘટતા હતા, એ બધા મેચિંગ કરવા. અને અમારે મેડમ આજ હોમવર્ક કરે છે. કેમ મેડમ?
એને નથી આવડતું ડ્રોઈંગ, એટલે હું કરી આપું છું.
અમારા ડ્રોઈંગના ટીચર હોય એવું લાગે છે, જોરદાર. હમ છોકરાના ભાગનું હોમવર્ક કરે છે ઘીરે. માતા પિતા સ્કૂલમાંથી ફરિયાદ આવશે, માતા પિતાએ હોમવર્ક કરી દેવું નહીં. પિતાનો કાંઈ વાંક નથી, બધા ભજવાળ માતાઓ કરે છે.
કઈ માતાને જ કે મમ્મી તું આ બના કરી દે, મને મને નથી આવડતું, તો તમે તો કઈ ધ્યાન દ્યો નહીં તો મારે શું કરવું?
ને અને અમે મગાવ્યું હતું સ્વિગીમાંથી પીઝાનું પાર્સલ, તો અમારો છોટો લેવા ગયો છે પીઝા.
ગરકુડો છે તમારી ઘોડે, રોટલી તો ખાવી ન હોય.
એને ખાવા એને પીઝા ખાવા હતા આજે, તો પીઝા મગાવી દીધા છે, કારણ કે કાલે ઘરે રાખ્યો તો એના ભાગનું તો લગભગ દસ ગણું તો એ ખાઈ જાય.
એના કરતા એને સાથે લઈ ગયા હોત ને તો સારું હતું.
એના ભાગ આવે છો જોવો તમે,
આવ્યો આવ્યો આવ્યો.
આમ જો અમારે છોટું હું લઈ આવેલા
પીઝા.
પીઝા આવી ગયા છે અમારે, એને ખાવાના હતા પનીર વાળા ડીઝલર પીઝા. હો ભાઈ, એક નંબર પીઝા. અહીં બાજુમાં જ છે, તોય ઓનલાઈન ઓર્ડર કરીને મગાવ્યો હતો. અમારે છોટુને જોવું હોય પાછું ગાડી ક્યાં પૂગી. શું કે સીધું બેસી જવું હે?
આવ.
હા,
બે જવાનું હોય ને હવે.
હે
બે જવાનું હોય ને.
એટલે ઘડી નહીં રહેવાય?
નહીં.
વાહ ભાઈ વાહ. તો ચાલો, પીઝા આવી ગયા છે ને અમારે છોટુને ખાવાના છે. અમારા હાટું બને છે ખીચડી, ન કરી નકરી ખીચડી ખાવાની ઈચ્છા થઈ હતી આજે, કારણ કે આજે બીજું કાંઈ ખાવાની ઈચ્છા નથી. કાલે વડાપાઉં ખાધું હતું, બહુ તીખું લાગ્યું હતું. તો આજે નકરી ખીચડી, ખાલી કુકર છે, બાકી બીજું કાંઈ છે નહીં, એટલે આજે નકરી ખીચડી ખાવાનું મન થયું છે. તો આવો બધા ખીચડી ખાવા, કોરી ખીચડી.
બતાડો.
અને અમારે જો ભાઈ, હા હા, પનીર વાળો હે ભાઈ, પનીર પીઝા મગાવવા હતા. અમારે છોટુને ખાવાનો છે પીઝા, તો ચાલો ખાઈ લ્યો ભાઈ. ગામમાં બેસવા ગયા હતા અને અત્યારે અમે આવી ગયા છે બધા ગોગડી ખાવા. વાગ્યા છે રાતના પોણા બાર ને અમે ગોગડી ખાવાની. જો શું બોલે,
હવે આવી ગઈ છે ગોગડી.
હાલો ગોગડી ખાવા.
હા.
ઠંડી ઠંડીમાં તીખી તીખી ગોગડી.